Welcome everyone. આજે આપણે ધોરણ દસ અને ધોરણ બારમાં એક અગત્યનો ટોપિક ઈમેલના અથવામાં પૂછાય છે, એ છે Report Writing. Report Writing એ પાંચ માર્કનો પૂછાય છે બંને ધોરણમાં, દસ અને બારમાં. ધોરણ દસમાં ક્વેશ્ચન નંબર ફિફ્ટી સેવન, એવી રીતે ધોરણ બારમાં ક્વેશ્ચન નંબર સિક્સટી એટમાં પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બે ઓપ્શન આપેલા છે, મેલ રાઇટિંગ અથવા તો Report Writing. આપને બેમાંથી જે યોગ્ય અનુકૂળ આવે એ પ્રમાણે લખવાનું છે. પરંતુ આજે આપણે રિપોર્ટ રાઇટિંગની ખૂબ જ સરળ, સહજ સમજ મેળવવાની છે. આ સરળ અને સમજ મેળવતા પહેલાં આપણે વિદ્યાની દેવી માં સરસ્વતીની આરાધના કરીશું. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ Report Writing. હવે Report Writing એટલે શું, પહેલાં આપણે એની સમજ મેળવીએ છીએ. Report Writing that means કે આપણે કોઈ ઘટના કે પ્રસંગનું વર્ણન કરવાનું હોય તો એમાં જે લખાણ લખવાનું હોય છે, એઝ અ એક્ઝામ્પલ ન્યૂઝપેપરમાં આપણે જોતા હશો, વિભિન્ન પ્રકારના સમાચાર વર્તમાન પત્રોમાં જે સમાચાર આવે છે, તો એમાં આપણે ઓબ્ઝર્વ કરતા હશો કે કોઈ જગ્યાએ આઈ, વી કે બીજા શબ્દોનો ઉપયોગ નથી હોતો અને સામાન્ય રીતે આ વાક્ય રચના પેસિવ વોઇસમાં વધુ લખવામાં આવે છે. આઈ રિપીટ અગેન, સામાન્ય રીતે રિપોર્ટ રાઇટિંગની વાક્ય રચના પેસિવ વોઇસમાં વધુ લખવામાં આવે છે. શા માટે? કારણ કે એનાથી તે વધુ અસરકારક બને છે. તો આજે તમને વિડીયોના અંત સુધી વળગ્યા રહો, ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે ત્યાં વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હું કહીશ, એટલે સ્કીપ કરે નહીં, પૂરેપૂરો જુએ. આપને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રોનો શેર કરે, લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપ સૌના સહકારથી આજે ટૂંક સમયમાં ટુ હંડ્રેડ પ્લસ સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે અને વધુમાં વધુ મિત્રો એમાં જોડાય, એનો લાભ લે એવી અમારી નમ્ર અરજ છે. તો ચાલો આપણે મિત્રો જોઈએ Report Writing. અહીંયા આપણે ધોરણ દસ જે વાત કરીએ પ્રમાણે પ્રશ્ન નંબર ફિફ્ટી સેવન અથવા એટલે કે મેલ પૂછાય છે. એવી રીતે ધોરણ બાર પ્રશ્ન નંબર સિક્સટી એટ અથવા અથવા મેલ હોય છે, બેમાંથી એક અને પાંચ માર્ક છે. હવે આ <coughs> રિપોર્ટ રાઇટિંગમાં શું યાદ રાખવાનું છે? પોઈન્ટ્સ ટુ બી રિમેમ્બર, કયા કયા પોઈન્ટ્સ આપણે યાદ રાખવાના છે? તો તમને પાંચ પ્લસ એક ડબલ્યુ એચ એટલે કે છ ડબલ્યુ એચ રાખવાના છે યાદ. પહેલા કે જે આપણે ઘટના કે પ્રસંગનું વર્ણન કરી રહ્યા છે, વેર ક્યાં, સ્થળ વિશે જણાવવાનું છે. બીજું કે ક્યારે બની, વેન, તારીખ, હુ, એમાં કોણ કોણ આવેલા, મુખ્ય અતિથિ ખાસ કરીને આપણે લખીએ છીએ. પછી શાળા વિશે હોય તો શાળાના આચાર્યશ્રી, એટલે જે તે સંજોગો અનુસાર આપણે એ પ્રમાણે લખવું પડે છે. અને વાય, શા માટે, એટલે મહત્વ શું છે ભાઈ, જે પણ રિપોર્ટ રાઇટિંગ કરી રહ્યા છે. એઝ એક્ઝામ્પલ the પર્યા the environmental day હે ને, the teachers day, બરાબર, the annual function, આ શું એનું કારણ શું છે તે, અને વોટ એટલે શું, એમાં કેવા પ્રકારની વ્યવસ્થા હતી, શું તમને ગમ્યું, બરાબર. અને છેલ્લે તમારે કહેવાનું how how did you feel. પૂર્ણાહુતિમાં આપણે એક કે બે લાઈન લખવાની છે કે તમને એમાં શું ગમ્યું. તો this kind of writing is called report writing. So let start. અને બીજું આ તમને ગોલ્ડન ટિપ્સ આપેલી છે કે કોઈ પણ રિપોર્ટ રાઇટિંગ તમારે લખવું હોય, હું તો માત્ર આ એક વાક્ય નથી કહેતો, એક રિપોર્ટ રાઇટિંગ વિશે નથી વાત, કોઈ પણ રિપોર્ટ રાઇટિંગ લખવું હોય તો તમારે આ છ W H, where, when, who, why, what and who, આ બધા પ્રશ્નોનો જવાબ અંદર સમાવેશ કરવાનો છે. પરીક્ષામાં એવું કંઈ ફિક્સ નથી હોતું કે આ જ પૂછવાનું છે, પણ ગમે તે પૂછાય તમે તેને સારી રીતે લખી શકો. ઓકે, તો એક અહીંયા આપણે એક્ઝામ્પલ છે જે બોર્ડમાં વારંવાર પૂછાયેલું છે, Environment Day celebration at our school, અમારી શાળામાં પર્યાવરણ દિનની ઉજવણી થઈ છે. ઓકે, તો કેવી રીતે લખવાનું? જો અહીંયા જ્યાં જ્યાં મેં ગ્રીનથી હાઇલાઇટ કરેલું છે, બહુ મહત્વના મુદ્દાઓ છે, આ બધા પ્રશ્નોના જવાબ એમાં આવરા આવરી લેવાશે. તો પહેલું શું છે? World Environmental Day was celebrated with great enthusiasm. ક્યાં? At our school. ક્યારે? On fifth June two thousand twenty five in the school ground. Okay, તો આ કોઈ પણ એની આપણે બિગિનિંગ આ રીતે કરવાની છે. પછી કેટલા લોકો હતા? How many? તો about two hundred students and all teachers participate, એટલે કે ભાગ લીધો, હે ને? કોણે ભાગ લીધો? ટીચર્સે. Actively. The event began at eight A M, હે, એટલે કે આ જે પ્રસંગ છે, બરાબર, એ આઠ વાગે સવારે શરૂ થયો. સેલિબ્રેશન છે environment environment protection pledge protection pledge taken by everyone. દરેક વ્યક્તિએ પર્યાવરણનું રક્ષણ કરવાની પ્લેજ લીધી. પ્લેજ એટલે શું થાય છે? પ્રતિજ્ઞા લીધી. Okay, over sixty saplings, neem, mango and tulsi were were planted, એટલે લગભગ સાઠ જેટલા, હા, નીમ, મેંગો અને તુલસીના છોડ પ્લાન્ટેડ કરવામાં આવ્યા, રોપવામાં આવ્યા. પછીનો paragraph, a rally was organized with slogans. Rally પણ યોજવામાં આવી. આમ એમાં સ્લોગન હતું લાઈક this, plant, શું છે? Plant trees, save earth, એટલે કે વૃક્ષો વાવો અને પૃથ્વી બચાવો. The principal delivered short short on save environmental environment students, એટલે આચાર્યશ્રીએ આચાર્યશ્રીએ પર્યાવરણ બચાવો એના વિશે વિદ્યાર્થીઓને સમજાયું, બરાબર. Students presented on the effects of plastic waste. વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લીધો અને એમાં એમણે પ્લાસ્ટિક વેસ્ટનું જે અસર થાય છે તે વિશે વર્ણન કર્યું, પ્રેઝન્ટેશન કર્યું. અને last paragraph graph everyone promise to keep environment clean and green. દરેક વ્યક્તિએ પર્યાવરણને ક્લીન એટલે કે સ્વચ્છ અને ગ્રીન રાખવા માટે સમજાવ્યું અને એમને શું થયા? એગ્રી થયા, પ્રોમિસ કર્યું, વચન આપ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકાર જે છે Report Writing આપણને એક સ્ટાન્ડર્ડ આપેલો છે. આપ એને સમજો અને જાતે પ્રેક્ટિસ કરો અને એના પર મહારથી મેળવો એવી આપણી અપેક્ષા છે. એટલે ખૂબ જ અગત્યનું છે. તમારે મેલ લખવો કે Report Writing લખવું એ આપણે નક્કી કરવાનું છે, પણ આ Report Writing એકદમ ઇઝી છે. જો તમે ટેન્સ અને ગ્રામેટિકલ પર સારું એવું કમાન્ડ ધરાવતા હોય, બરાબર, તો એ ખૂબ જ મહત્ત્વનું છે. એટલે ગુજરાતી મીડિયમ માટે દસ બાર અને ઇંગ્લિશ મીડિયમના દસમાના વિદ્યાર્થીઓ પણ લખી શકે છે.
ગુજરાતી મીડિયમ દસમા ધોરણમાં લિમિટેડ થોડું લખવાનું છે, છ થી આઠ વાક્ય, જ્યારે બારમા ધોરણમાં આપણે થોડું બે ચાર લાઈન વધારે લખવાની છે, આઠથી દસ વાક્ય. એવી રીતે ઇંગ્લિશ મીડિયમ ટેન્થની અંદર વધારે વિસ્તૃતમાં લખવાનું છે. ઓકે, તો પૂર્ણ કરતાં પહેલાં આપણે એક વિચાર કહીએ કરીએ થોટ કહીએ. Arise, awake and not stop until the goal is reach. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે કે આપણો જે ધ્યેય છે દસમા બારમા ધોરણનો, એ ધ્યેય તમે કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી તમે મથી રહો. All the best, all the best again. Thank you.